કે બધાને જ આ નવું વર્ષ સકારાત્મક ઉર્જા, સકારાત્મક વિચારો, સકારાત્મક વાણી, સકારાત્મક વર્તન આવે અને ભગવાન આ આપે એવી એક શુભેચ્છાઓ, શુભકામનાઓ સાથે નવા વર્ષની શરૂઆત કરીએ. BB 2.2 started અને it will be great. BB will be back and he will do what he has not done till today. તો ફરક એટલો છે કે હું જે સમજુ છું અને તમે બધા જે પરિવાર MGS ના પરિવાર સાથે જોડાયા છો, એ બધાનું બોન્ડિંગ એક ધ્યેય છે, પણ ધ્યેયની સાથે સાથે એકબીજા સાથેનું બોન્ડિંગ પણ છે. આવું ધ્યેયથી કામ કરવાવાળા ઘણા બધા છે, પણ આવું બોન્ડિંગ MGSમાં એકબીજા સાથેનું બોન્ડિંગ એવું બહુ રેર મળે. અને બોન્ડિંગ ઓલવેઝ એકબીજાને કયા વગરની લાગણી સમજીને, સંબંધોને પ્રાધાન્ય આપીને. પ્રેક્ટિકલ હોવું અલગ વસ્તુ છે અને પ્રેક્ટિકલમાં ઇમોશનલેસ બની જવું, that is not good. આજની જનરેશન પ્રેક્ટિકલ છે, મને ખબર છે, પણ પ્રેક્ટિકલ એટલે ઇમોશનલેસ નહીં. અને તમારે આ MGS પરિવારમાંથી એ શીખવાનું છે કે ગમે તેવી કન્ડિશનમાં, ગમે તેવા ઉપર નીચે રિલેશન થયા હોય, તો પણ એક સમય એવો આવે કે જ્યારે બધા એક થઈને ઊભા રહી જાય ને BB 2.2માં બધા એક થયેલા છો. That is good for me, કે મારા માટે એ બહુ પીઠબળ છે મારા માટે કે 2.2 અને બીબીની ઇનિંગમાં બધા જ આજે સાથે છો અને દિલથી જોડાયેલા છો, કારણ કે ધ્યેય સાથે જોડાયેલા અને સાથે દિલથી પણ જોડાયેલા છો. દિલથી જોડાયેલા છો એટલે ધ્યેય વગરના કાર્યોમાં પણ ભેગા હોઈએ છે. તહેવારોમાં ધ્યેય નથી હોતું, તહેવારોમાં આપણે એકબીજાની માટેની લાગણી હોય છે કે આ તહેવારો સાથે મનાવવા છે, સમજ્યા? ત્યાં ધ્યેય નથી MGS, પણ આ બોન્ડિંગ છે આપણને કે બધી જ વસ્તુ સાથે જીવવા માટે, સાથે આનંદ, મોજ મસ્તી કરવા માટે પ્રેરે છે અને એવું બોન્ડિંગ છે, એટલા માટે જ પરિવાર કહેવામાં આવ્યો છે. અને હું ઈચ્છું કે આ પરિવારની સાચી વ્યાખ્યા સમજો તમે. અનલિમિટેડ પ્રેમ હોય ને તો પરિવાર બને. લિમિટેડ વસ્તુના, લિમિટેડ સંબંધોના, લિમિટેડ કેબિનેટવાળા સંબંધો તો ઘણા બધા હોય જીવનમાં, પણ અનલિમિટેડ પ્રેમ હોય, અનલિમિટેડ માન સન્માન બધું હોય ને ત્યારે એક પરિવાર બને. અને આ MGS નો પરિવાર આપણે બનાવ્યો છે, એકલા બીબીથી નથી બન્યો. બીબીએ તમને પ્રેમ આપ્યો તો સામે તમે પણ બીબીને પ્રેમ આપ્યો ત્યારે બધા એક બન્યા છે. અને હું ઈચ્છું કે આજ પછીના કોઈ પણ પ્રસંગમાં કોઈને પણ ત્યાં, not even BB, આખો પરિવાર છે તો કોઈના પણ ઘરે કોઈ પણ પ્રસંગમાં, સારા માઠા પ્રસંગોમાં કીધા વગર આપણે અંદરની ઉર્જાથી, અંદરની ઉર્મિથી, અંદરની પ્રેરણાથી, અંદરના પ્રેમથી, કયા વગર, માન માંગ્યા વગર સૂચકાથી આપણે દોડીએ અને સૂચકાથી આપણે એકબીજાના કામમાં આવીએ તો સાચો પરિવાર બનાવ્યો છે એવું હું માનીશ. ધ્યેય માટે તો બહુ ક્લિયર છે કે ધ્યેય માટે તો બહુ ક્લેરિટી સાથે આપણે આગળ વધી જ રહ્યા છે અને એના માટે તો બીબી લાકડી લઈને કામ કરાવી શકે એવી તાકાત છે જ બીબીમાં, કે ધ્યેય માટે તો બીબી લાકડી લઈને કામ કરાવે જ છે, ગમે કે ન ગમે. અને મને ખબર પણ છે કે કરવાવાળા બધા કરે જ છે, પણ આ બોન્ડિંગ એવું છે કે જે તમને ઘણી બધી રીતે જીવનમાં કામ લાગશે. તમને કદાચ એવું લાગતું હશે કે MGS માંથી બહાર ગયા પછી MGS નો શું રોલ અમારી લાઈફમાં, પછી અમે જેમ જીવવું હોય એમ જીવી શકીએ, તો કદાચ પરિવારની વ્યાખ્યામાં ખોટા છો. જેમ જીવવું હોય એમ ઘરની બહાર નીકળ્યા પછી જેમ જીવવું હોય એમ જીવી શકીએ એ માનસિકતા ખોટી છે. સાથે લઈને ચાલવું, સાથે લઈને જીવવું, સાથે લઈને સુખ દુઃખ બાંટવું, એને પરિવાર કહેવાય. અને હું માનું છું કે તમે બધા પરિવાર માનો છો અને પરિવારની જેમ રહેશો બધા જ માટે, એકલા બીબી માટે નહીં કે અલ્પા કે શુભાંગ માટે નહીં, દરેકે દરેક માટે. કોઈએ કે કેમ, હું તો કહું કે તમારી ટ્રિગરિંગ મેકેનિઝમ એવી હોવી જોઈએ કે એક જણને ખબર પડી તો બીજા બધાને ખબર પડીને ગમે તે રીતે કામ ઉકલાઈ જવું જોઈએ. કાલે ઉઠીને ભૂમિના લગ્ન થાય તો ભૂમિના લગ્નના પ્રસંગો એના મા બાપને ખબર ન પડે એ MGS ની ટીમે ઉપાડી લેવાના હોય કે અમારી ટીમના મેમ્બરના લગ્ન છે, અમારી બેનના લગ્ન છે. આ સુધીની ભાવના તમારામાં જે દિવસે કેળવાશે ને એ દિવસે ઝઘડા કરીને પણ મતભેદ, મતભેદ નહીં, મતભેદ ઘણી બધી વસ્તુમાં હોય, પણ મતભેદ કરીને પણ દિલથી જોડાયેલા રહેશો. ક્યાંય પણ હર્ટ નહીં કરી શકો કોઈને. તમે તમારો પ્રેમ જ એટલો વધી જાય ને કે તમે હર્ટ કરી જ ન શકો. ઘણી બધી વસ્તુ તમારે શીખવાની છે જે તમને કદાચ તમારા લોંગ ટર્મની લાઈફ માટે કામ લાગશે. તો હું ભગવાનને પ્રાર્થના કરું કે બેબી પણ પહેલા જેવા જબરજસ્ત સ્ટ્રોંગ બનીને પાછા બહાર આવે. ઇમોશનલી તો બહુ સ્ટ્રોંગ છે જ, પણ એ ઇમોશન્સને પચાવી પાડવામાં બીબી છેલ્લા ઘણા વખતથી ઢીલા પડ્યા છે, પણ 2.2 જોરદાર હશે એની ગેરંટી હું આપું છું. અને it will be, Bibi will be back બહુ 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 સૂન, બહુ તરત આવશે જ. પણ એના માટે કહ્યા વગરની લાગણી પહોંચવી બહુ જરૂરી છે. હું માંગુ ને તમે મને આપો, એને શું કહેવાય? એને મારે કંઈ અલગ નામ નથી આપવું. હું માંગુ ને તમે મને આપો એના કરતા માંગ્યા વગર સમજીને તમે મને આપો ને, એમાં જે આનંદ મળે, એ જે દર્દની દવા મળે ને, એના જેવું સુખ કાંઈ નથી. અને એની અનુભૂતિ મને ઘણી બધી વાર ઘણા બધા યુવા ટીમના સભ્યોએ કરાવી છે. અને હું ભગવાનનો આભાર માનું કે ઘણી બધી વાર મને ઘણું બધું ઓછું આવે છે, કારણ કે મારા એક્સપેક્ટેશન્સ, મને પાર્થે પણ વચમાં કીધેલું કે બીબી, અમે આ એક્સપેક્ટેશન પર પહોંચીને તમારા એક્સપેક્ટેશન એનાથી વધી જાય છે. હા, વધી જાય છે, કારણ કે તમે લોકોએ કીધેલું છે ને કે બીબીને 25 બીબી બનાવવાના છે તો 5 તો બીબી બનીને દેખાડીએ. તો એ એક્સપેક્ટેશન હાઈ હશે તો બીબી જેવા બની શકશો, તો કદાચ બીબીના ગયા પછી કે બીબીના રહેતા જ તમે બીબીથી વધારે સારા, હું તો કહું ચડિયાતા જ હોવા જોઈએ હંમેશા, તો વધારે સારા તમે આવી શકશો, બની શકશો અને ઘણું બધું વધારે સારું કામ પણ કરી શકશો અને આખા પરિવારને એક તાંતણે બાંધીને રાખી શકશો. આ પરિવાર તૂટે છે ક્યારે ખબર છે? જ્યારે ઘરના વડીલ સ્ટ્રોંગ નથી હોતા ને, ઘરના વડીલ બાયસ્ડ હોય ત્યારે પરિવાર તૂટે છે. ઘરના વડીલો એ દરેકે દરેક જણની ભાવનાઓને સમજી નથી શકતા ત્યારે પરિવાર તૂટે છે. અને હું નથી ઈચ્છતો કે મારી સેકન્ડ જે જનરેશન છે, મારા પછીની જે ચલાવવાવાળી જનરેશન છે, એ કાચી રહી જાય પરિવારને સાચવીને એક કરીને રાખવામાં. અને એટલા માટેના એક્સપેક્ટેશન 80% આવે તો પછી આપણે 90%ની આશા રાખીએ છીએ ને, 90% આવે તો આપણે બોર્ડમાં પહેલો આવીએ એની આશા રાખીએ છીએ ને. તો આ બીબીના એક્સપેક્ટેશન્સ છે તો એ તમને કાચા ગળામાંથી પાકા ગળા કરવા માટેની છે. એટલે એનું I think ક્યારેક મનમાં દુઃખ ન લેવું જોઈએ. અને હું મારી જાતને બહુ ધન્યશાળી અને ભાગ્યશાળી માનું છું. ગમે તેવી છે ટીમ, પણ જ્યારે જરૂર હોય છે ત્યારે ઊભી રહી જાય છે. ઇમોશનલી પ્રેમથી જબરજસ્ત જોડાયેલા છે બધા જ. અને આવા જોડાયેલા રહ્યો, સી, તમારું બોન્ડિંગ દિવસે દિવસે સમય જતા વધારે ગાઢ બનવું જોઈએ. તમારી અન્ડરસ્ટેન્ડિંગ, તમારી મેચ્યોરિટી, તમારો સૂચકો, સૂચકો ક્યાંથી આવે? સમય, સંજોગો અને એના પ્રમાણે અલગ અલગ માણસોએ ક્યારે કેવું વર્તન કર્યું એનું ઓબ્ઝર્વેશન તમને સૂચકો આપે. તો આ સૂચકો તમારામાં ભગવાન આપે. સી, ઘણી બધી વસ્તુ છે ને, ઘણા બધાને બાય બોર્ન હોય, ગિફ્ટેડ હોય ઘણા બધા. હું મારી જાતને ઘણી બધી વસ્તુમાં ગિફ્ટેડ માનું છું કે ઘણી બધી વસ્તુ મને ભગવાને આપેલી છે અને એ હું પહોંચાડી શકું છું. પણ આપણે જ્યારે એ વસ્તુ સપોઝ ન હોય તો એ વસ્તુ સુધી પહોંચવા માટે આપણે આપણા આંખ કાનના ખુલ્લા રાખીને એ સ્વીકારવું જોઈએ અને એ અપનાવીને એમાં આગળ વધવું જોઈએ. હું ઈચ્છું કે હવેનું વરસ આપણું બધાનું સકારાત્મક બધા જ માટે જાય. પરિવાર છે એટલે પરિવારમાં ફક્ત ABS નથી, પરિવાર છે એમાં બધા જ આવી જાય છે. બધા જ એકબીજા માટે સારી ભાવના, સારું વ્યવહાર, સારું વર્તન. સારું વર્તન બહુ માયને રાખે છે. તમારા દિલમાં ગમે એટલો પ્રેમ હોય, પણ જ્યારે તમારા વર્તનમાં કે વાણીમાં ક્યાંક ખોટ છે તો એ સુધારવી બહુ જરૂરી છે. કારણ કે પ્રેમ અંદર રહી જાય છે ને, બહાર શું દેખાય છે? દિલ સુધી, સામેવાળાના દિલ સુધી શું પહોંચે છે? શબ્દો પહોંચે છે. પણ છતાં પણ જોડાયેલા કેમ છે? કારણ કે અંદરથી શું છે એ ખબર છે, એટલે આટલું બધું થયા પછી પણ, આટલા બધા ઝઘડા પછી પણ જોડાયેલા છે. હમણાં મારા ને આના પણ જબરજસ્ત ચાલતા હોય છે, છતાં પણ જોડાયેલા છે અને જોડાયેલા રહીએ. પરિવાર માન્યો છે. જો બહુ બહુ રેર લોકોને આપણે એમ જ માનતા હોય, આને પણ ઘણા બધા ઓલા ક્વેશ્ચન માર્ક હોય કે પરિવાર ભગવાને દીધેલો પરિવાર જ લાંબો સુધી ટકે. મેં એક્ઝામ્પલ સાથે ઘણું બધું એને પ્રવચન આપેલું કે જરૂરી નથી કે ભગવાને આપેલો, લોહીના સંબંધોએ આપેલો પરિવાર જ લાંબો ટકે. ઘણા લોહીના સંબંધોના મા બાપ ઓલ્ડ એજ હોમમાં છે. ઘણા બે ભાઈઓ સગા ભાઈઓ, આપણા ટીમમાંથી ઘણા બધા કે સગા ભાઈઓ પણ નથી વાત કરતા. અને આપણો બનાવેલો પરિવાર લાંબો ન ટકે એવો હું ઘણા બધા એક્ઝામ્પલ એવા હું આપી શકું કે આપણો બનાવેલો સુદામા અને કૃષ્ણ પોતાનો દોસ્તીનો બનાવેલો પરિવાર છે, ટકે ને? કૃષ્ણ અને અર્જુન ટક્યો ને? એવા ઘણા બધા છે એક્ઝામ્પલ કે જે લોહીના સંબંધ વગરના પણ પરિવાર હોય તો એ લાંબા નહીં, પેઢીઓ સુધી ટકે. મારો ને વિપુલનો, આજે વિપુલ મરી ગયા પછી પણ વિપુલની વાઈફ, એના છોકરાઓ, એની વહુ, એની પૌત્રી આજે મને અને વિપુલને જોતા ને એકલા હોય તો કે તારો જોડીદાર ક્યાં છે? આજે વિપુલની વાઈફ અને અલ્પાને જોઈએ તો એને એમ પૂછે છે કે તારી જોડીદાર ક્યાં છે? તો વિપુલના ગયા પછી પણ એ દોસ્તી કાયમ છે, એ ટકેલી છે, એની નેક્સ્ટ પેઢી સુધીનું ટકેલું છે. એટલે આપણા મગજમાં સંબંધો માટેના ઘણા બધા મિસકોન્સેપ્ટ હોય તો આપણે એ કાઢીએ. આપણે શું ટકાવવું છે, આપણે ક્યાં સુધી ટકાવવું છે એ આપણા હાથની વાત છે. ભગવાન પણ આવીને ન તોડી શકે.
હું આજે આ દિવાળીના દિવસે કહું છું કે આપણે જો ટકાવવું હોય ને તો ભગવાન પણ આવીને ન તોડી શકે, અને આપણે જો તોડવું હોય ને તો નખના જેટલા વાંકથી પણ આપણે તોડી દઈએ. આપણા પર છે કે આપણે કેટલું ટકાવવું છે, કેવું ટકાવવું છે, અને દિવસે દિવસે વધારે અન્ડરસ્ટેન્ડિંગ સાથે, મેચ્યોરિટી સાથે, વધારે પ્રેમથી, બોન્ડિંગથી વધારે લોકોને આપણે સુખ આપી શકીએ. જો હવે આપણે બધા એકબીજાને સુખ આપીએ છીએ, આપણે બીજા 150 જણાને સુખ કેમ ના આપી શકીએ? એવા કેમ ન બની શકીએ? એવા કાર્યો, એવા પ્રકલ્પો કેમ ઊભા ન કરી શકીએ આપણે કે આપણે બધા મળીને બીજા 50 જણાને આપણે સુખ આપી શકીએ? એવા પ્રકલ્પો કેમ ન કરી શકીએ આપણે? આપણે તો આપણે એક તાંતણે બંધાઈ ગયા. હવે આટલામાં જ રમવું છે આપણે, આટલામાં જ જીવવું છે આપણે, આપણા પૂરતું જ વિચારવું છે આપણે, આપણી ફક્ત પોતાની મોજ જ મોજ છે. જ્યારે તમે સ્વને મૂકીને બધાની મોજને પોતાની મોજ માનો ને ત્યારે સેવા કરી શકશો. આ યાદ રાખજો જીવનમાં, જ્યારે ફક્ત પોતાની મોજમાં જીવનભર રહેશો ને તો તમે સેવા નહીં કરી શકો. સ્વને ભૂલશો ને. આજે આ બીબીએ MGS ઊભું કર્યું, એને પરિવાર માયનો, મને મારવામાં જીવતા જ નથી આવડતું. આજે હું ખાલી કેમ છું? આજે મને ઘણા બધાએ કીધું કે બીબી હેલ્થ પર અસર થાય, મેન્ટલી આટલી બધી અસર થાય છે, હવે તમારું વિચારો. પણ હું મારું વિચારીને જીવવો જ નથી ક્યારે. હું MGS સિવાય મારી જાતને ક્યાંય જોઈ જ ન શકું, MGS વગર મારી જાતને ક્યાંય જોઈ ન શકું. ત્યારે આ પરિવાર બન્યો છે. તો તમારે પણ જ્યારે આ થાય, સ્ટોપ કર, હોલ્ડ કર, હોલ્ડ કર. સંબંધોમાં ટ્રાન્સપરન્સી બહુ જરૂરી છે. માનો કે ન માનો, તમારી જનરેશન ભલે જે રીતે જીવતી હોય, પણ લાઈફમાં એક સ્ટેજ પર જશો ને પછી ખબર પડશે કે ઓપનનેસ, ટ્રાન્સપરન્સી અને સરળતા, આ ત્રણ વસ્તુને કારણે જ સંબંધો જીવનભર કે પેઢીઓ સુધી ટકે છે. તો આ ત્રણ વસ્તુમાંથી એક પણ ખૂટી કે ઓછી થઈ ને તો ક્યાંક ને ક્યાંક સંબંધો હલી જાય. તો આપણે ત્યારે તરત ક્લિક થવું જોઈએ આપણને કે ક્યાં આપણે હલી ગયા છે ને ક્યાં આપણે ઓછા ઉતરી ગયા છે. એટલે આ એટલા માટે કહી રહ્યો છું કે I don't want to lose any one of you. કોઈને પણ હું પરિવારમાંથી દૂર, કોઈ પણ બી, તમને ખબર છે બીબી કોઈને છોડી શકતા જ નથી, કારણ કે બીબીએ દિલથી બધાને પોતાના માન્યા છે. હું ઈચ્છું કે આ સંસ્કારો, આજે શુભાંગ જે રીતે ગ્રોન અપ થયો છે, I think શુભાંગમાં પણ કંઈક એકાદ બે ત્રણ માઇનસ પોઈન્ટ હશે, પણ હું ઈચ્છું કે પરિવારમાં આવ્યા છે તો પરિવારમાંથી જે લેવાનું છે સારું સારું એ તમે લોકો પણ લ્યો અને આ પરિવારને એક્સપાન્ડ કરો, આગળ વધારો. કારણ કે અત્યારના હકીકતથી યુવા પેઢીને સારું મળતું નથી, એટલા માટે જે પણ મળે છે એમાં આનંદ લઈને જીવે છે. બહુ ફરક છે. જે પણ મળે એમાં આનંદ લઈને જીવો અને સારું મળે અને એમાં સારી રીતના જીવો. તો આપણે આજની પેઢીને સારું દેવું છે અને એટલા માટે તમારે પેલા બધાએ સક્ષમ બનવું પડશે, તમારે બધાએ મેન્ટલી સ્ટ્રોંગ બનવું પડશે કે ભાઈ ના, સંબંધો તો આ પોઈન્ટ પર આટલા સ્ટ્રોંગ હોવા જ જોઈએ. ટ્રાન્સપરન્સી, સરળતા, લાગણી, આ બધું બહુ જરૂરી છે. એના વગર કંઈ મતલબ નથી. એટલે આજથી છે મારા ઘણા બધા માઇનસ પોઈન્ટ છે. 2.2માં I will try કે 2.2માં હું એમાંથી બહાર આવું, અને ન આવું તો આમાંના ઘણા બધા એવા છે કે જે બ્લન્ટલી બીવીને કહી શકે એમ છે અને કે જ છે, નથી કહેતા એવું છે જ નહીં, કે જ છે, તો કહી શકે છે અને બીવી એમાં ઇમ્પ્રૂવ થશે જ, એમાં બે મત નથી. પણ મેં કીધું છે એના પર પણ ધ્યાન દેજો. બધાને જ પરિવાર સાથે, જો પરિવાર એટલે તમે બધા નહીં, આનું ફેમિલી પણ આવી ગયું, એટલે તમને ખબર પડે કે ભૂમિના ઘરમાં કઈ પ્રોબ્લેમ છે તો મારે શું. આ એટીટ્યુડ MGS ના પરિવારના સંસ્કારનો નથી. હું બહુ કેટેગરીકલી કહું છું, જ્યારે તમને પરિવાર માન્યા છે તો તમારા પરિવાર પણ, અને ઘણા બધાએ અલગ અલગ સિચ્યુએશનમાં જોઈ લીધું છે કે પરિવારમાં પણ કંઈક તકલીફ હોય છે તો MGS નો પરિવાર ઉભો રહ્યો છે. તો તમારામાં પણ આ લાગણીશીલતા, આ સંવેદનશીલતા બહુ જરૂરી છે આવવી. મારા છે તો કોઈના પણ પરિવારમાં કાંઈ પણ દુઃખ હોય કે કાંઈ પણ હોય તો તમે ન પહોંચી શકતા હો તો તમે બીજાને પણ પહોંચાડીને તમે પ્રોબ્લેમ સોલ્વ થાય કે ત્યારે ઊભા રહી શકો એવી માનસિકતા કેળવવી પડશે, એવી સંવેદનશીલતા કેળવવી પડશે, ત્યારે તમે કંઈક સમાજ માટે કરી શકશો. નહીં તો સમાજ માટે નહીં કરી શકતો. ફક્ત તમે કુવામાંના દેડકા જેટલા તમે તમારા લવડ વન્સ એટલામાં જ જીવશો, એનાથી બહાર વિચારી જ નહીં શકો. અને એ વસ્તુને સાચી માનશો પાછા કે ભાઈ મારું આ કુંડાળું જ સાચું છે. એક્સેપ્ટ જ નહીં કરો કે ના ભાઈ આમ પણ હોય. મેં કીધું ને કે સ્પાઇરલની જેમ તમારી જવાબદારીઓ, હું સ્કૂલમાં કહું છું, મોટી થતી જાય. પહેલા સ્વ, આઈ એમ વેરી, હું બહુ ખરાબ છું મારા પોતાની જવાબદારીઓ માટે અને એટલે જ મારી આ હાલત છે. પહેલા સ્વ, બરોબર છે, પછી પરિવાર, પછી તમારો સમાજ, પછી તમારો દેશ, પછી દુનિયા, પર્યાવરણ. એમ કીધું કે આ જવાબદારી મોટી થતી જાય તો આપણે MGS પણ એટલા સ્ટ્રોંગ બનવાનું છે કે આપણી બધી જ ટાઈપની જવાબદારીઓ આપણે નિભાવતા થઈએ અને એટલા માટે સક્ષમ બનીએ. તો આ પરિવારમાં દરેકે દરેકનો પરિવાર પણ આવે, એટલે આજ પછી કોઈને પણ કોઈના પણ પરિવારની કાંઈ પણ તકલીફ ખબર પડે તો પહોંચાડવાની અને એ કીધા વગર એ તકલીફમાં ઊભા રહી જવાનું. આ કેળવવું પડશે તમારે લોકોએ. મારે શું, આ વિચાર પણ ના આવવો જોઈએ. આ વિચાર આવ્યો તો તમે ક્યાંક કાચા છો એ માની લેજો કે તમે ક્યાંક કાચા છો. આટલા વર્ષથી MGS પરિવાર સાથે જોડાયા, પણ MGS પરિવારમાંથી જે લેવાના હતા સારા સંસ્કારો એ લેવામાં ઊણા ઉતર્યા, એ માનજો. અને હું ટોકીશ તમને, ખરાબ લાગશે તો પણ ટોકીશ, કારણ કે મારે તમને તૈયાર કરવાના છે. અને ધ્યાન રાખજો, આની પહેલા પણ કીધું છે કે ઘડો ત્યારે જ ઘડાય જ્યારે ઘડાની ઘડવાની માટી ચીકણી હોય અને ભીની હોય. કડક માટીમાં કુંભાર જ્યારે ઘડો ઘડવા જાય ને તો કુંભારના હાથમાં છાલા પડે, જે મારા થઈ રહ્યા છે ઘણી બધી વાર. એટલે તમારે મોલ્ડેબલ રહેવું પડશે, તમારે ભીના મોલ્ડ થાવ એવા ઢીલા રહેવું પડશે, તો હું તમને મોલ્ડ કરી શકીશ. તમે કડક બનીને રહેશો, તમે સુકાયેલી માટી બનીને રહેશો તો મારા હાથ છોલાઈ જશે, પણ તમે નહીં ઘડાવો. તમારા પર છે હવે, મારા પર નથી. I am always ready. અને હું તો કરું જ છું, કડક માટી હોય તો પણ હું તો ટ્રાય કરું જ છું, ભલે મારા હાથ છોલાય, હું ટ્રાય કરું જ છું મોલ્ડ કરવાની, કારણ કે મારું એ ધ્યેય છે કે મારા માયના છે. અને હું એ પણ ગેરંટી આજે આપું કે મારા ગયા પછી આ બે જણા પણ તમને તમારા પોતાના માનીને જ જીવશે, કારણ કે એ ડીએનએમાં છે, એ અમારા જીન્સમાં છે, એ અમારા સંસ્કારોમાં આપેલું છે. શુભાંગ એ જોઈને મોટો થયો છે, શુભાંગ એ જોઈને મોટો થયો છે. તો હું એટલું તો એક્સપેક્ટેશન રાખું કે તમે 2 વર્ષથી, 5 વર્ષથી, 7 વર્ષથી તમે જે જોવો છો એટલીસ્ટ અનુભવો અને સાચું લાગે તો સ્વીકારો. આમ નહીં જુઓ પ્લીઝ. થોડું મોટું દિલ, બધા પોતાના છે એવા વિચારો એમ કરીને જીવો તો આપણે ઘણું બધું પરિવર્તન સમાજમાં લાવી શકશું. આપણી એનર્જી ઘણી બધી અંદર ને અંદર વેસ્ટ થાય છે. છેલ્લા 3-4 વર્ષથી આપણે જોઈ રહ્યા છે, આપણી નહીં, એટલીસ્ટ બીબીની મેક્સિમમ એનર્જી ટીમમાં ને ટીમમાં વેસ્ટ જાય છે. શા માટે? સમાજ માટે વાપરીએ નહીં એનર્જી. એ આવડત ભગવાને જે દીધી છે સમાજ માટે વાપરીએ ને. તો આપણે નવા વર્ષના દિવસે બધા જ, ભાઈ બધા જ એક છીએ, બધા એક જ પરિવાર છે, એ દિલથી માનીએ. અને દરેક પરિવારના સુખ દુઃખ, જો હું એટલું દુઃખ નથી કહેતો, સુખમાં પણ તમે ભૂલી જાઓ, મોજ મસ્તીમાં પણ તમે ભૂલી જાઓ તો ખોટું છે. તમને યાદ આવવો જોઈએ તમારો પરિવાર સુખમાં પણ.
તો સુખ અને દુઃખ બંનેમાં સાથે હોય ત્યારે એમ થાય કે હા, એકલા દુઃખમાં સાથે હોવું જરૂરી નથી, સુખમાં પણ સાથે હોવા જોઈએ. આજે હું તમારા વગર હું આ એન્જોય કરી શકું? હું ન કરી શકું. અને આ બધા જ ગવાહ છે કે બીબીના પરિવારમાં ફક્ત ABS ત્રણ જ નથી. એક ઇન્સિડન્ટ દેખાડી દો કે ABS ત્રણ જણા ક્યારે ક્યારે એન્જોય કર્યું કે ક્યારે ગયા કે ક્યારે વિચાર્યું પણ હોય. Not even BB, Alpa કે શુભાંગ પણ પૂછે, અરે આ લોકો નથી કીધું, આ નથી આવવાના, પાર્થ નથી, પૂછી તો જુઓ ને, ફોન તો કરી લ્યો ને. અન્ડરસ્ટેન્ડ? આ અંદરથી આવવું જોઈએ અને એ આપે ભગવાન તમને એવી હું શુભેચ્છાઓ કરું કે ભગવાન આ આપે. પ્રેમ જ છે ને, શું છે બીજું? પ્રેમ જ દેવાનો છે ને. તો પ્રેમ દેવામાં કંજુસાઈ કેમ છે? આપણે નથી જોઈતા પૈસા કોઈના, કોઈને, બધાને પોતાનું સ્વમાન છે. પ્રેમ દેવામાં કેમ કંજુસાઈ? અઢળક દીધો છે ભગવાને. આ દરેકે દરેકને બીબી 100% પ્રેમ આપી શકે તો ઈ લેવલ પર તમે પહોંચવાની કોશિશ કેમ નથી કરી શકતા કે તમે મળો ત્યારે પણ difference of opinion, difference of views સાઈડમાં મૂકીને તમે પણ એકબીજાને 100% પ્રેમ આપી શકો? કેમ નથી બનવું તમારે એવા? કેમ ગ્રુપિઝમ છે? ખબર છે બીબીને. હું ઈચ્છું કે હવેથી એવું ન થાય. જો બીબી બનવું હોય તો આ ન થવું જોઈએ. તમે પણ બધાને 100% તમારો પ્રેમ આપી શકો એવા બનાવવાના જ તમારે. આજે બીબી ગમે એવો ગુસ્સો હશે પણ સામે આવો છો ને તમે તો બીબી પીગળી જાય છે. બીબી રડીને ગળે લાગી લે તમને, કારણ કે બીબીના ગુસ્સા કરતા બીબીનો પ્રેમ વધે છે. જે દિવસે તમારા ગુસ્સા, તમારા ડિફરન્સ ઓફ ઓપિનિયન, તમારા ડિફરન્ટ વ્યૂઝ કરતા તમારો પ્રેમ વધી જાય ને ત્યારે તમે કરી જ નહીં શકો. અને કદાચ કરશો ને તો પણ એની બીજી સેકન્ડે તમને દુઃખ થશે કે અરે યાર, મેં ખોટો ગુસ્સો કર્યો કે ખોટું હર્ટ કર્યો. તરત સોરી કહેશો, ઈગો રાખ્યા વગર સોરી કહેશો તમે. તો આ શીખવાનું છે ને હું પ્રાર્થના કરું કે આ બધામાં જ આવે. અને હું જે છેલ્લા 6-8 મહિનામાં 21માં પણ જૂનમાં કોરોના થયું હતું ને ત્યારના 6 મહિના મારા ડિપ્રેશનના, હેલ્થના થયા હતા. હમણાંના 3 મહિના પણ મારા ડિપ્રેશન અને હેલ્થ બંને કમ્બાઈન આવ્યું. આ સેકન્ડ ઇનિંગ છે, ત્રીજી ઇનિંગ ભગવાન પાસે માંગીશ પણ નહીં કે ભગવાન મને ત્રીજી ઇનિંગ આપો. આ સેકન્ડ ઇનિંગ જ જબરજસ્ત, તમે લોકો પણ માનશો કે બીબી અમારી લાઈફમાં હતા, છે હજી તો. હે ભાઈ, હજી બીજા 50 વર્ષ તો પાક્કા. સેકન્ડ ઇનિંગ એવી કાઢવી છે.
ગણેશમાં જવાનું જાવ.
તો મહેરબાની કરીને ફક્ત પરિવાર સાથે જન્મેલા લોહીના સંબંધવાળા જ પરિવાર ન હોય, આપણે દિલથી જેને પોતાના માન્યા એ પણ પરિવાર હોય. તમે દિલથી MGS ને પરિવાર માન્યા હોય તો એ પરિવારની જેમ જીવતા શીખજો. એટલી જ મારી રિક્વેસ્ટ છે, બસ, બીજું કાંઈ જ નથી. આઈ એમ ટુ હેપી કે આજે એટલીસ્ટ આટલા બધા ભેગા થયા છે આપણે અને બધાએ જ અલગ અલગ રીતે મને અલગ અલગ સમયે mentally as well as morally મને સપોર્ટ કર્યો છે. એટલા માટે હું માનું છું કે બધામાં પ્લસ માઇનસ છે, પણ જ્યારે બીબીનું આવે છે ને ત્યારે બધા એક થઈ જાય છે. That is the plus point of MGS. That is the plus point of MGS, and I am too proud of my team, too proud of each and every one, too proud of. Okay, બધાને જ નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. બધાના જ સકારાત્મક સપનાઓ પૂરા થાય અને બધા જ પોતાની આવડતમાં, આવડતના જોરે આગળ વધો અને સાથે મળીને સેવા કરીએ એ ધ્યેય સાથે આગળ વધીએ. આપણે બધા સાથે મળીને સેવા કરીએ એ ધ્યેય સાથે આપણે આગળ વધીએ. ઓકે, જય શ્રી કૃષ્ણ.
જય દિવાળી.
<laughs>